હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારો આજના નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું Jatka machin Sahay Yojana. Gujarat સરકારના ખેતીવાડી વિભાગ તરફથી Jatka machin Sahay યોજનાના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, તેમજ ટેકાના ભાવે ચણાના ટેકાના ભાવના ફોર્મ ભરવાનું પણ શરૂ થઈ ગયું છે અઢાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજથી. તો દરેક મિત્રો તેમજ ગુજરાતના દરેક ખેડૂતો આ વિડીયોને અંત સુધી જરૂર જોઈ લેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમે આવી નવી માહિતીના વિડીયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોમાં આગળ વાત કરીએ. તો દર્શક મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, ચણા અને રાયડાના પાકની ટેકાના ભાવે ખરીદી કરવા અંગે ગુજરાત સરકાર તરફથી પ્રેસ not જાહેર કરવામાં આવી છે, જેમાં તારીખની આપણે વાત કરીએ ફોર્મ ભરવાની તો એટલે કે આજથી તારીખ અઢાર ફેબ્રુઆરી બે હજાર પચીસથી નવ માર્ચ બે હજાર પચીસ સુધી, એટલે કે વીસ દિવસ સુધી તમે ચણા અને રાયડાના ટેકાના ભાવની ખરીદી માટે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. વીસ દિવસ સુધી તમે ફોર્મ ભરી શકો છો. ફોર્મ કઈ જગ્યાએ ભરવા તેની વાત કરીએ તો દર્શક મિત્રો, ખેડૂતોની ગ્રામ કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્ર ખાતે, એટલે કે તમારા ગ્રામ પંચાયત છે, ગામડાની ગ્રામ પંચાયત છે, ત્યાંથી તમે વીસી મારફતે તમારા ફોર્મ જે ભરાવી શકો છો. ફીની વાત કરીએ તો તમારે કોઈ પણ ફી વીસીને આપવાની નથી, વિનામૂલ્યે તમે તમારા ટેકાના ભાવે ફોર્મ ભરાવી શકો છો. ઓનલાઈન નોંધણી નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર કરવાની રહેશે, જે વીસી તમને કરી આપશે. તમારે તો જે જરૂરી ડોક્યુમેન્ટ છે તે લઈ તમારા વીસી પાસે જવાનું છે ગ્રામ પંચાયત, એટલે તમને રાયડા અને ચણાના ટેકાના ભાવે ખરીદી અંગેનું ફોર્મ જે છે તે ભરી આપશે. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ દર્શક મિત્રો, રાજ્યના ચણા અને રાયડાના પકવતા ખેડૂત ભાઈઓને સરકાર તરફથી આ યોજનાનો લાભ લેવા અનુરોધ કરવામાં આવે છે. ભાવની વાત કરીએ દર્શક મિત્રો આપણે તો ચણાના ભાવ છે જે અગિયારસો ને ત્રીસ રૂપિયા છે પ્રતિ મણ, એટલે કે વીસ કિલોનો ભાવ. ત્યાર પછી આપણે રાયડાના ભાવની વાત કરીએ તો અગિયારસો ને નેવું રૂપિયા છે પ્રતિ મણ નક્કી થયા છે, એટલે કે વીસ કિલોના ભાવ અગિયારસો ને નેવું રૂપિયા રાયડાના. તેમજ ચણાના ભાવની વાત કરીએ તો અગિયારસો ને ત્રીસ રૂપિયા પ્રતિ મણ, એટલે કે વીસ કિલોના. ત્યાર પછી આપણે દર્શક મિત્રો અરજી કરતી વખતે જરૂરી ડોક્યુમેન્ટની આપણે વાત કરી લઈએ તો અરજી સમયે સાથે રાખવાના થતા ડોક્યુમેન્ટ તો જમીનના આઠ અ જોશે, ત્યાર પછી આધાર કાર્ડની ઝેરોક્સની નકલ અને મોબાઈલ નંબર, બેંક સેવિંગ ખાતાની પાસબુકની વિગતો દર્શાવતા પાનાની ઝેરોક્સ અથવા કેન્સલ ચેક. તો દર્શક મિત્રો, આટલું જે તે ખેડૂતના નામે જમીન છે તેમને ચણા અથવા રાયડાના ટેકાના ભાવે ખરીદીનું ફોર્મ ભરવું છે તેને આટલા જરૂરી ડોક્યુમેન્ટ સાથે લઈ જવાના રહેશે અને તમારી નજીકની ગ્રામ પંચાયતે જઈ વીસી મારફતે તમે ફોર્મ ભરી શકો છો. તો દર્શક મિત્રો, આ એક આ તમારા માટે નવી માહિતી હતી. હવે આપણે તો દર્શક મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, ગુજરાત રાજ્યના સંયુક્ત ખેતી નિયામક શ્રીએ તમામ જિલ્લાના ખેતીવાડી અધિકારીશ્રીને પત્ર લખી અને પ્રેસ not જાહેર કરી છે. રવિ પાકમાં પ્રાઇસ સપોર્ટ સ્કીમ હેઠળ પીએસએસ હેઠળ ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી અંગેનો જે પત્ર છે, આપણે મેં તમને વિડીયોમાં આગળ જણાવ્યું તે પ્રમાણે તેનો આ પત્ર છે જે તમે સ્ક્રીનમાં જોઈ શકો છો. જે ઝટકા મશીનની સહાય યોજના ચાલુ થઈ છે તેની આપણે વિડીયોમાં વાત કરીએ. તો દર્શક મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, ઝટકા મશીન સહાય યોજના બે હજાર પચીસની જે ગુજરાત સરકારના ખેતીવાડી વિભાગ તરફથી લોન્ચ કરવામાં આવી છે, એટલે કે જાહેર કરવામાં આવી છે, તેના આજથી ફોર્મ ભરાવાના શરૂ થઈ જવાના છે. તારીખ અઢાર ફેબ્રુઆરી બે હજાર પચીસના સવારના દસ વાગ્યાથી દસ ત્રીસ વાગ્યાથી ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. વેબસાઇટની વાત કરીએ તો દર્શક મિત્રો, I khedut portal ઉપર સાડા દસ વાગ્યા ઓનલાઈન ફોર્મ ભરાવાના શરૂ થવાના છે. તો ફોર્મ ભરવામાં વહેલા તે પહેલાના ધોરણ હોય છે, એટલે કે જે તાલુકામાં જેટલો લક્ષ્યાંક હોય તેટલા ફોર્મ ભરાઈ જાય એટલે તાલુકો ઓટોમેટિક બંધ થઈ જતા હોય છે. તો જે લોકોને લાભ લેવો છે તે વહેલા તે પહેલાના ધોરણે સાડા દસ વાગે ફોર્મ ભરવાનું શરૂ કરી દે. અને રકમની વાત કરીએ તો દર્શક મિત્રો, પંદર હજાર સુધીની સહાય આપવામાં આવે છે ઝટકા મશીન ખરીદી અંગે ખેડૂતોને. ડોક્યુમેન્ટની વાત કરીએ તો દર્શક મિત્રો, સાત બાર અને આઠની નકલ જોઈએ છે, ત્યાર પછી આધાર કાર્ડની ઝેરોક્ષ જોઈએ છે અને પાસબુકની ઝેરોક્ષ જોઈએ છે. જે ડોક્યુમેન્ટ છે તે ફોર્મ ભરતી વખતે. તો દર્શક મિત્રો, ખેતીવાડીની જે આ બે યોજના લોન્ચ થઈ છે અને આજથી શરૂ થવાની છે તેના વિશે મેં આ વિડીયોમાં તમને વાત કરી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તેમજ તમારા કોઈ પ્રશ્નો હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો, અમે તમારા પ્રશ્નોનો રિપ્લાય આપીશું અને ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.